સંતનો જય.
પ્રસાદ
આજે અમારે અહીંયા ખારેડા મુકામે પરમ પૂજ્ય અને વંદનીય એવા સદગુરુ મહારાજ પૂજ્ય જવાનરામ બાપુના દ્વારે આજે સુંદર ગુરુ મહિમા વિશેનો અને ગુરુ પૂર્ણિમા વિશે આ જે મહિમા રાખ્યો છે અને આપ સૌના જેને દર્શન કરાયા છે એવા બાપુના ચરણોમાં લાખો વાર વંદન છે.
પ્રસાદ લેજો રી પાછળ. જમવાનું ચાલુ હોય પાછળ. પાછળ રાખ્યું હતું.
વિશેષમાં આજનો યોગ મહાપુરુષે જે કંઈ મેલીને ગયા અને જે આ પ્રણાલિકા મેલી છે એવા આપણા મહાભારતના જે રચ્યા વ્યાસ મુનિને વંદન છે લાખો વાર, કે જેને આવો એક ગુરુ મહિમા વિશે આ પ્રસંગ એમને આપણા માટે એક આવો ભેટ પ્રદાન કરી. અને આજે એ સંત શું છે, ગુરુ મહારાજ શું છે, એમની પારખ આપણે એમાંથી પ્રેરણા મળે છે. આદિ કાળમાં મહાભારતની અંદર અને ભાગવતની અંદર પણ લખેલું છે કે જ્યારે એસી હજાર ઋષિ મુનિઓ નૈમિષારણ્યની અંદર એ તપસ્યા કરી રહ્યા હતા, ઘોર તપસ્યા કરી અને ઘણું તપ મેળવ્યું, ઘણું સુખ મેળવ્યું, પણ મનની શાંતિની પ્રાપ્તિ ના કરી ગયા. અને જ્યારે મનની શાંતિની પ્રાપ્તિ ના કરી એટલે મન આનંદ ડોલક ઘણું આયોજન કરતા, ઘણી ભક્તિ કરતા હતા, પણ મનની મક્કમતા નથી થતી. એટલે વ્યાસ મુનિને જઈને કીધું કે બાપુ, અમે આટલું આટલું કરીએ છીએ, પણ છતાં અમારી મક્કમતા અને અમને જે જોઈએ છે પ્રાપ્ત નથી થતું.
પાછળ
એટલે વ્યાસ મુનિજીએ એક આવો પ્રેરણા કાઢી અને એમણે આવો એક રસ્તો કર્યો કે આજથી આપણે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ યોગ રચીએ અને હું તમારા ગુરુ તરીકે મને પ્રસિદ્ધ કરો અને તમે મારું પૂજન કરો.
પ્રસાદ લઈ જાવ, જમણ ના.
એટલે જે કંઈ બી છે એ એનો યોગ, એનો જોગ કરી બાપુએ જે પ્રણીતા આગળ વધારી વ્યાસ મુનિજી.
જમીન ના પેલા જમવા જતો રહો.
અને જ્યારે એસી હજાર ઋષિઓ એ સદગુરુ ચરણ થઈ અને ચરણામૃત લઈ અને અથા જેમ એમને પ્રતિજ્ઞા લઈ અને આ બોધ જેમ જાણો તો એમ જાણ્યો, એટલે એ મનની મક્કમતા થઈ.
પેલા સાહેબ ની બેઠા.
અને જ્યારે મન વેધાણું વાલાની સાથ, એ મને વાલો વિસાર્યો ના. આજે હજારો ઋષિઓ ભલે જુનાગઢમાં બીજા બધા જગ્યાએ પૂજા પાઠ, આરતી, અર્ચના બધું કરતા છે, પણ જેને તન મન ધન સદગુરુ મહારાજના ચરણે જાય અને જો જેનું મન નહીં વેધાણું હોય ને તેનું મન કોઈ દાડો આ મક્કમતા આપશે. ઘડી કોઈ જવાનું, ઘડી કોઈ જવાનું, ઘડી કોઈ હેડવાનું, આરી ચાલ્યા જ કરશે. પણ સદગુરુ મહારાજ જેમ શબ્દ વેધી બોણ મારી અને સર્વને જેમ શરીર.
નદી કિનારે ભૂકો બોલાયો એમ બાપુએ પણ શબ્દ વિધિ બાણ મારી અને સાચા સદગુરુ મેળી અને જેને આપણને માર્ગ બતાવ્યો. આવા મહાપુરુષોના કોટિક વાર વંદન. વિશેષમાં નરસિંહ મહેતા કીધું છે, અરે ભરતખંડ ભૂતળમાં જેને જન્મીને જન્મી અને જેને ગોવિંદના ગુણ ગાયા, એ ધન ધન એ જનેતાને જેને સફળ કરી દીધી આ કાયા. અરે ઘણાના નામ ડૂબી ગયો છે. સુંદર હમણાં અમારે વાણી બોલ્યા હતા કે નામ તમારે ક્યાં છે નગરી, ક્યાં તમારો મુકામ. આ કરી લો કમણી હરિના નામની. આ નામ તો આપણને બધાને ગુરુ મહારાજે આપ્યું છે, પણ કદાચ જો કંઈ ના કર્યું ને તો એ નામ ડૂબવાની ડૂબવાને ડૂબવાનું જ છે નામ. પણ આ નામ નિજ નામ છે અને કરી લો કમાણી હરિના નામની, એટલે નિજ નામની આપણી કમણી છે. કદાચ જો આપણા નામની આપણી કમણી કરશું તો જેમ રામ નામના નામથી જેમ મહાસાગરમાં પથ્થર તર્યા હતા, તેમાં બાપુએ જે નામ આપ્યું છે એ નામથી આ પથ્થર તરી જવાના છે, બીજા કોઈ પથ્થર નહીં. એટલે જે બાપુએ આ મહાસાગરની અંદર આવો એક મહાન પુલ બાંધ્યો છે અને એના અંદર આપણે આજે કિલોલ કરી રહ્યા છે, માટે આવા મહાપુરુષોને લાખો વાર વંદન છે. હા, હરે સદગુરુ સ્વામી.